નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના, બધા જ ભાગના અને બધા જ વિભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવનાર છે. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાતનું જે વિજ્ઞાન વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેના પાઠ નંબર એક વનસ્પતિમાં પોષણનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેનું જે કવર પેજ જે છે, એનો જે ઉપરનું પૂઠું જે છે એનો ફોટો તમને અહીંયા દર્શાવવામાં આવેલો છે. આ જે સ્વ અધ્યયન પોથી છે તે ભાગ વાઇઝ આવશે, એટલે કે આ જે પ્રથમ ભાગ જે છે તે આવી ચૂક્યો છે અને આ ભાગ એકની અંદર તમે જોશો તો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત અને સામાજિક વિજ્ઞાન આ બધા જ વિષયના એક અથવા તો બે પાઠ આપવામાં આવેલા છે. અને આ ભાગ એક પૂર્ણ થશે પછી ભાગ બે આવશે. એની અંદર ભાગ એકમાં જ્યાંથી જે વિષયના જ્યાંથી જે પાઠ અધૂરા હશે ત્યાંથી આગળ મૂકવામાં આવશે. આવી રીતે ભાગ એક, ભાગ બે, ભાગ ત્રણ એવી રીતે સ્વ અધ્યયન પોથી જે છે તે આવવાની છે. તો આપણી આ ચેનલ ઉપર આ જેટલી પણ સ્વ અધ્યયન પોથીના ભાગ આવશે બધા જ ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને સાથે સાથે પીડીએફ પણ મૂકવામાં આવનાર છે. આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો દોસ્તો, ચાલો શરૂ કરીએ આપણે આ ધોરણ સાતના વિજ્ઞાન વિષયની અંદર જે સ્વ અધ્યયન પોથી આવી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર એક જે છે વનસ્પતિમાં પોષણ, તેનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આ જે વિડીયો છે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ જેઓ પણ ધોરણ સાતની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને શેર કરી દેજો, દરેકને સેન્ડ કરી દેજો, કારણ કે દરેક માટે આ વિડીયો ખૂબ ઉપયોગી છે. ચાલો તો શરૂ કરીએ આપણે વનસ્પતિમાં પોષણ જે સ્વ અધ્યયન પોથી છે, નવી સ્વ અધ્યયન પોથી, તેનું સંપૂર્ણ સોલ્યુશન. હવે સર્વપ્રથમ તો આટલું જાણીએ આપણને આપેલું છે, ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિઓ આપવામાં આવેલી છે અને ત્યાર પછી અહીંયા તમે જોશો તો પ્રશ્ન નંબર એક આપણને આપેલો છે અને કહ્યું છે કે નીચેના પ્રશ્નોના યોગ્ય વિકલ્પ શોધી અને લખો અને સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, ફાફડા થોર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કયા અંગ દ્વારા કરે છે? તો અહીંયા જવાબ આવશે પ્રકાંડ. ત્યાર પછી બીજો સવાલ, બિલાડીના ટોપમાં કયા પ્રકારનું પરાવલંબી પોષણ જોવા મળે છે? તો બિલાડીના ટોપમાં જવાબ આવશે મૃતોપજીવી. તો અહીંયા જવાબ આવશે મૃતોપજીવી. ત્યાર પછી ત્રીજું, પર્ણરંધ્રો કયા કોષ દ્વારા આવરિત હોય છે? તો અહીંયા જવાબ આવશે રક્ષક કોષો. ચોથો સવાલ, વનસ્પતિના કયા અંગને રસોડા તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે પર્ણ. ત્યાર પછી પાંચમો સવાલ, સ્વાવલંબી પોષણ પદ્ધતિમાં શેની જરૂરિયાત હોય છે?
તો કાર્બન ડાયોક્સાઇડ, ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશ, એટલે કે આપેલ તમામની. છઠ્ઠો સવાલ, કયા વાયુનું શોષણ વનસ્પતિ પાણી સાથે કરે છે? તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. ત્યાર પછી સાતમો સવાલ, નીચેનામાંથી કયું વાક્ય કે વાક્યો સાચા છે? તો અહીંયા તમે જોઈ શકો છો ચાર વાક્યો આપણને આપેલા છે કે જેમ કે દરેક લીલી વનસ્પતિ તેમનો ખોરાક જાતે બનાવે છે, મોટા ભાગે પ્રાણીઓ સ્વાવલંબી હોય છે, પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડ જરૂરી નથી અને પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન મુક્ત થાય છે. તો અહીંયા જવાબ આવશે પહેલું અને ચોથું, એટલે કે દરેક લીલી વનસ્પતિ તેમનો ખોરાક જાતે બનાવે છે અને પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન મુક્ત થાય છે. ત્યાર પછી આઠમું, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે નીચેનામાંથી કયા પદાર્થો હવામાંથી મળે છે? તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસની આવેલી છે તેના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ પાઠના, એટલે કે બધા જ પાઠના જે પીડીએફ છે, સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમે પીડીએફ મેળવી શકશો. સાથે સાથે અહીંયા તમને નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી અને સાથે સાથે પ્લે સ્ટોર ઉપર જઈને Ocean Coaching Classes application search કરશો અને ડાઉનલોડ કરી લેશો સરળતાથી, તો અહીંયા પણ તમને મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવા. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. નવમું, ખાલી જગ્યા પ્રકારની પોષણ પદ્ધતિ યજમાન માટે નુકસાનકારક છે. અહીંયા વિકલ્પો પણ આપણને આપ્યા છે, તો જવાબ આવશે પરોપજીવી. દસમું, પર્ણમાં રહેલા સ્ટાર્ચની હાજરીની તપાસ ખાલી જગ્યાના ઉપયોગથી થઈ શકે. તો જવાબ આવશે આયોડિન. અગિયારમું, સૂર્યપ્રકાશનું શોષણ ખાલી જગ્યા રંજક કણ કરે છે. તો જવાબ આવશે હરિત કણ. ત્યાર પછી બારમો સવાલ, રાઇઝોબિયમ બેક્ટેરિયામાં ખાલી જગ્યા પોષણ જોવા મળે છે. તો જવાબ આવશે સહજીવી. તેરમું, ખનિજ તત્વોનું ખાલી જગ્યા દ્વારા શોષણ થાય છે અને તેનું પરિવહન ખાલી જગ્યા સુધી થાય છે. તો ખનિજ તત્વોનું મૂળ દ્વારા શોષણ થાય છે અને તેનું પરિવહન પર્ણ સુધી થાય છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ આપો. એમાં ચૌદમો સવાલ, પર્ણમાં કયા ઘટકની હાજરીના કારણે પ્રકાશ સંશ્લેષણ થાય છે? તો પર્ણમાં હરિતકણની હાજરીના કારણે પ્રકાશ સંશ્લેષણ થાય છે. પંદરમો સવાલ, કાગડા અને ભેંસ વચ્ચે કયા પ્રકારનું સહજીવન જોવા મળે છે? તો ભેંસના શરીર પર રહેલા જીવજંતુઓને કાગડો ખાય છે અને ભેંસના શરીરને જીવાતથી રાહત મળે છે. સોળમો સવાલ, કયા બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવે છે? તો રાઇઝોબિયમ બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવે છે. સત્તરમો સવાલ, વનસ્પતિના પર્ણ સિવાય બીજા કયા અંગ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે? તપાસ કરી નોંધ તૈયાર કરો. તો વનસ્પતિમાં પર્ણ સિવાય બીજા પ્રકાંડ અંગ બીજા પ્રકાંડ અંગ જેમ પ્રકાંડ જે છે તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે, ઉદાહરણ તરીકે ફાફડાથોર. અઢારમો સવાલ, વનસ્પતિ સિવાય કયા સજીવો સ્વાવલંબી પોષણ દર્શાવે છે? તો વનસ્પતિ સિવાય લીલ સજીવો જે છે તે સ્વાવલંબી પોષણ દર્શાવે છે. ઓગણીસમો સવાલ, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે વનસ્પતિને શાની જરૂર પડે છે? તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે વનસ્પતિને સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની જરૂર પડે છે. વીસમો સવાલ, કીટાહારી વનસ્પતિ કીટકોમાંથી શું પ્રાપ્ત કરે છે? તો કીટાહારી વનસ્પતિ કીટકોનું પાચન કરી પોષક દ્રવ્યો અથવા તો પોષક તત્વો મેળવે છે. એકવીસમો સવાલ, રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિ માટે બાષ્પોત્સર્જન નુકસાનકારક છે, સમજ આપો. રણ પ્રદેશમાં પાણી ખૂબ જ ઓછું હોય છે, તેથી જો વનસ્પતિમાં બાષ્પોત્સર્જન વધુ હોય તો તે વનસ્પતિને પાણીની વધુ જરૂર પડે, પરંતુ રણ પ્રદેશમાં પાણી ખૂબ જ ઓછું હોય છે, તેથી બાષ્પોત્સર્જન નુકસાનકારક છે. ત્યાર પછી બાવીસમો સવાલ, જમીનને સમૃદ્ધ બનાવવા માટે સામાન્ય રીતે કયા કયા પોષક તત્વો જરૂરી છે? તો જમીનને સમૃદ્ધ બનાવવા માટે nitrogen, potash, calcium, iron, sulphur વગેરે જેવા પોષક તત્વો જરૂરી છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં ત્રેવીસમો સવાલ, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા જો ફૂગનું નામ બિલાડીનો ટોપ, ઉદ્ભવ સ્થાન જમીન ઉપર, નુકસાન કશું નથી, ફાયદો ખોરાક તરીકે. મશરૂમ એ પણ જમીન ઉપર ઉદ્ભવે, ફાયદો છે ખોરાક તરીકે. ઈસ્ટ વાસી ખોરાક ઉપર, નુકસાન કશું જ નથી, ફાયદો છે ખોરાક તરીકે. ત્યાર પછી ચોવીસમો સવાલ, જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કેવી રીતે થાય છે? તો કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા વસવાટ કરે છે. તેઓ વાતાવરણમાંનો નાઇટ્રોજન મેળવી તેને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરતા હોય છે. ત્યાર પછી પચીસમો સવાલ, કોઈ પણ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે તે તમે કેવી રીતે નક્કી કરશો? વનસ્પતિના પર્ણમાં આયોડિનના બે ત્રણ ટીપા નાખી તેનો રંગ તપાસી જો રંગ ભૂરો કાળો થાય છે તો તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે એવું આપણે નક્કી કરી શકીએ. ત્યાર પછી છવ્વીસમો સવાલ, માઇક્રોસ્કોપની મદદથી પર્ણમાં આવેલા પર્ણરંધ્રની ઓળખ કરો અને તેની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો હરિતદ્રવ્ય છે, આ રક્ષક કોષ અને આ પર્ણરંધ્ર છે. હવે પર્ણરંધ્રને આપણે ઝૂમ કરીને જોઈએ તો આ પર્ણરંધ્ર છે અને આ રક્ષક કોષો છે, જે રક્ષક કોષો દ્વારા રક્ષિત હોય છે. ત્યાર પછી સત્યાવીસમો સવાલ, અમરવેલ વનસ્પતિ હોવા છતાં શા માટે પોષણ માટે બીજી વનસ્પતિ ઉપર આધાર રાખે છે? તો અમરવેલ પર્ણ વગરની પીળા રંગની પ્રકાંડવાળી વનસ્પતિ છે. તેમાં હરિતદ્રવ્ય ન હોવાથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પ્રક્રિયા કરી શકતી નથી અને પોતે ખોરાક બનાવી શકતી નથી. તે અન્ય મોટા વૃક્ષની શાખાઓ અને ડાળીઓ પર પીળા રંગની પાતળી દોરી માફક વીંટળાયેલી હોય છે. તે વૃક્ષના ભાગોમાંથી પોષક તત્વો ચૂસી અને પોષણ મેળવે છે. આથી અમરવેલ એ પરોપજીવી વનસ્પતિ છે.
અઠ્યાવીસમો સવાલ, વનસ્પતિમાં પોષક તત્વોની આવશ્યકતા જણાવો. જો વનસ્પતિને પૂરતા પ્રમાણમાં પોષક તત્વ ન મળે તો વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ યોગ્ય રીતે થતો નથી અને યોગ્ય ઉત્પાદન મળતું નથી. ત્યાર પછી ઓગણત્રીસમો સવાલ, સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને શું કહે છે? સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહે છે. પોષણના મુખ્ય બે પ્રકાર છે, સ્વાવલંબી પોષણ અને પરાવલંબી પોષણ. ત્યાર પછી ત્રીસમો સવાલ, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું શબ્દ સમીકરણ લખો. કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી સૂર્યપ્રકાશની હાજરીમાં હરિતદ્રવ્યની હાજરીમાં તે બનાવશે કાર્બોદિત પ્લસ ઓક્સિજન. એકત્રીસમો સવાલ, રક્ષક કોષો દ્વારા આવરિત છિદ્રોને શું કહે છે? તો રક્ષક કોષો દ્વારા આવરિત છિદ્રને પર્ણરંધ્ર કહે છે. બત્રીસમો સવાલ, પર્ણ કઈ ઉર્જાનું શોષણ કરે છે? આ ઉર્જાનું શોષણ કરવા પર્ણમાં શું આવેલું છે? તો પર્ણ સૂર્ય ઉર્જાનું શોષણ કરે છે અને સૂર્ય ઉર્જાનું શોષણ કરવા માટે પર્ણમાં હરિતદ્રવ્ય આવેલા હોય છે. તેત્રીસમો સવાલ, વાતાવરણમાં રહેલા ઓક્સિજનનું પ્રમાણ શા કારણે જળવાઈ રહે છે? તો વાતાવરણમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડનું વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાપરીને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આમ વાતાવરણમાં ઓક્સિજન વાયુનું પ્રમાણ જળવાઈ રહે છે. ચોત્રીસમો સવાલ, પોષક તત્વોને પર્ણ સુધી પહોંચાડનાર નળીઓને શું કહે છે અને તે વનસ્પતિના કયા કયા અંગોમાં પ્રસરેલ હોય છે? તો પોષક તત્વોને પર્ણ સુધી પહોંચાડનાર નળીઓને જલવાહિની કહે છે. તે વનસ્પતિના પ્રકાંડ અને દરેક ડાળી. ત્યાર પછી જોઈએ પાંત્રીસમો સવાલ, લીલા રંગ સિવાયના અન્ય રંગના પર્ણો પ્રકાશ સંશ્લેષણ કરે છે, સમજાવો. તો લીલા રંગ સિવાયની એટલે કે લાલ, બદામી કે પીળા પર્ણોવાળી વનસ્પતિ લાલ, બદામી કે પીળા રંજક દ્રવ્યો ધરાવે છે, જે હરિત દ્રવ્યને ઢાંકી દે છે. આમ પર્ણનો જે ભાગ લીલો નથી તે પર્ણ હરિત દ્રવ્ય ધરાવે છે. આથી આવા રંગના પર્ણોમાં પણ પ્રકાશ સંશ્લેષણ થઈ શકે છે. ત્યાર પછી છત્રીસમો સવાલ, પર્ણમાં રહેલા રહેલ કયો ઘટક પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈ હોવાનું સૂચવે છે? તો હરિત દ્રવ્ય જે પ્રકાશ સંશ્લેષણ દ્વારા સ્ટાર્ચ બનાવે છે તે. સાડત્રીસમો સવાલ, લીલ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે, સમજાવો. તો જવાબ આવશે કે હા, લીલ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. લીલ સ્વયંપોષી સજીવ છે, માટે લીલમાં હરિતદ્રવ્ય આવેલા હોય છે. આ હરિતદ્રવ્ય દ્વારા લીલ સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. ત્યાર પછી આડત્રીસમો સવાલ, કળશપર્ણ કીટાહારી વનસ્પતિની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી વર્ણવો. તો કેટલીક વનસ્પતિઓ છે કે જે કીટકોનો શિકાર કરીને તેનું પાચન કરી શકે છે. આ પ્રકારે પોષણ મેળવેલી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. કળશપર્ણ, વિનસ, મક્ષીપાસ, ડ્રોસેરા વગેરે કીટાહારી વનસ્પતિઓ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે કળશપર્ણ છે તેની નામ નિર્દેશનવાળી આકૃતિ તમને દર્શાવેલી છે. કળશ છે, સૂત્ર છે, સપક્ષ પર્ણદંડ છે અને કળશ છે.
તો આ કળશપર્ણ જે છે તેની વિગતે આપણે માહિતી મેળવીએ. તો તેમના છોડ ઉપર ખાસ પ્રકારની રચના હોય છે. ત્યાં કીટક જાય એટલે ફસાઈ જાય છે અને છૂટી શકતું નથી. કીટાહારી વનસ્પતિને કીટકનું પાચન કરી તેમાંથી પોષક તત્વો મેળવે છે. આવી વનસ્પતિને લીલા પર્ણ હોય છે. તે પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક પણ બનાવે છે, પરંતુ તે જ્યાં ઉગે છે ત્યાંથી તેને પૂરતા પોષક તત્વો મળતા નથી. આથી તેની પૂર્તિ કરવા તે કીટકોનું ભક્ષણ કરે છે. કળશકરણ કળશપર્ણમાં પર્ણ કળશ એટલે કે ઘડા જેવી રચનામાં ફેરવાઈ જાય છે. પર્ણનો અગ્રભાગ ઢાંકણ જેવી રચના બનાવે છે, જે કળશના મુખનો ભાગ ખોલી કે બંધ કરી શકે છે. કળશની અંદર વાળ જેવી રચના આવેલી હોય છે. જ્યારે કીટક અંદર પ્રવેશે છે ત્યારે ઢાંકણ બંધ થઈ જાય છે અને કીટક વાળમાં ફસાઈ જાય છે અને આ કળશ દ્વારા પાચક ઉત્સેચકના સ્રાવથી કીટકનું પાચન થાય છે. આ રીતે કળશપર્ણ કીટકનું ભક્ષણ કરે છે. ત્યાર પછી ઓગણચાલીસમો સવાલ, નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા ધરાવતી વનસ્પતિ અલગ કરો. તો અહીંયા વાલ, મકાઈ, ઘઉં, વટાણા, મગ, બાજરી, જુવાર, ચણા, કપાસ, તુવેર વગેરે આપેલું છે. એમાંથી નાઇટ્રોજન સ્થાપક વનસ્પતિમાં આવશે ચણા, વટાણા, વાલ, મગ અને તુવેર. ત્યાર પછી ચાલીસમો સવાલ, સહભાગિતામાં સજીવો વચ્ચે કેવો સંબંધ જોવા મળે છે? તો લાઇકેનમાં લીલ અને ફૂગ સહજીવન ગુજારે છે. લીલ ફૂગને પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક પૂરો પાડે છે, જ્યારે ફૂગ લીલને વસવાટ, પાણી અને ખનિજ તત્વો આપે છે. આમ બંને વચ્ચે પરસ્પર સંબંધ જોવા મળે છે. ત્યાર પછી આપણને છેલ્લે રચનાત્મક મૂલ્યાંકન આપવામાં આવેલું છે અને પ્રોજેક્ટ કાર્ય આપવામાં આવેલું છે અને છેલ્લે વનસ્પતિમાં જે પોષણ છે તેનો આખો ચાર્ટ આપણને આપવામાં આવેલો છે. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ સાતનું આ જે સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ એક જે છે, એટલે કે સ્વ અધ્યયન પોથીનો ભાગ એક જે છે તેના વિજ્ઞાન વિષયના એક બીજા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે આ સ્વ અધ્યયન પોથી આવેલી છે તે આખી સ્વ અધ્યયન પોથીના બધા જ ધોરણના, બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પણ જરૂરથી કરી લેજો.